નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે ઘણા દિવસોથી સોશિયલ મીડિયા અને ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપમાં તમામ જગ્યા ઉપર આપણે જોઈ રહ્યા છીએ કે આજકાલમાં જે ઇન્સ્ટાગ્રામમાં વાયરલ વિડીયા થઈ રહ્યા છે, જે આપણા ઠાકોર સમાજની દીકરી છે તેનું નામ ખુશીબેન ઠાકોર છે અને તેમના ખૂબ ખરાબ વિડીયા વાયરલ થઈ રહ્યા છે અને તે વિડીયાના 12 ભાગ પણ લોકો કહી રહ્યા છે. પણ મિત્રો, હું જણાવીશ એટલું તમને કે આપણા ઠાકોર સમાજની દીકરી છે તેને બદનામ શું કરવા માગો છો તમે? મિત્રો, તમે મારા વિડીયો તમે જોઈ રહ્યા હોય અને તમને અમારા વિડીયા પર કોઈ પણ વાત લાગુ આવી હોય તો આપણા ઠાકોર સમાજની દીકરીને કોઈ તેમનો વિડીયો વાયરલ ના કરશો. તેથી કરીને બધા ભાઈઓને હું આવું જ કહું છું. તેથી કરીને આગળ તમે આવા વિડીયા ખરાબ જોવા મળે તો તેમને તાત્કાલિક નોંધ લઈ તેમની પાસેથી બધા જ વિડીયા ડિલીટ કરાવો. તેથી કરીને આ ખુશી ઠાકોર બદનામ ના થાય અને આપણા ઠાકોરોના દીકરા જ આ ખુશી ઠાકોરના વિડીયા વાયરલ કરી રહ્યા છે. તેથી કરીને બધા ઠાકોર સમાજના દીકરા દીકરીઓને હું એટલું જ કહું છું કે જેની જોડે વિડીયો હોય તે વિડીયાને ડિલીટ કરી નાખજો અને કોઈએ આવી રીતે કોઈ વ્યક્તિને બદનામ ના કરવું. અને હું આટલું જ કહેવા માટે આટલો વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો. તો મિત્રો, આપણે ઘણા સમય પછી વિડીયો બનાવ્યો છે, તેનો મતલબ એ નથી કે મનોરંજન માટે નથી. તો મિત્રો, આપણા ઠાકોર સમાજની દીકરી હતી અને આ છોકરીથી કંઈક મોટી ભૂલ થઈ ગઈ છે. તો મિત્રો, આવા વિડીયો કોઈએ આગળ મૂકવા નહીં અને જેથી કરીને આવા વિડીયો જે કોઈ વ્યક્તિ પાસે હોય તે મારું કહેવું માનો તો તે વિડીયોને ડિલીટ કરી નાખજો અને આવા વિડીયા આગળ ન પહોંચે તેથી કરીને તાત્કાલિક બધાએ ઠાકોર સમાજના અને દરેક સમાજના ભાઈઓને હું એટલું જ કહેવા માગું છું કે આવા વિડીયા કોઈની જોડે હોય તો તે ડિલીટ કરી નાખજો. જય માતાજી. અને મિત્રો, અમારો વિડીયો કેવો કેવો હતો તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જય માતાજી.